પાલનપુર હાઈવે એરોમા સર્કલ ઉપર ટ્રાફિકની સમસ્યા વકરતી જ જાય છે. તંત્રના નિત નવા ગતકડા પણ કારગત નીવડ્યા નથી. ત્યારે પાલનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતભાઈ જોશીએ સ્થળ નિરીક્ષણ કર્યા બાદ આ સમસ્યાના ઉકેલ માટે કેટલાક ઉપયોગી સૂચનો કરતા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. જ્યારે બીજી બાજુ ખેડૂતોએ પણ સમસ્યાના નિવારણ માટે બાયપાસ જરૂરી ગણાવ્યો હતો. પાલનપુર એરોમા સર્કલ ઉપર ભારે ટ્રાફિક રહેવાના કારણે ટ્રાફિક જામ થઈ જાય છે, જેના કારણે પ્રજાજનો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પ્રજાજનોના સમય અને ઈંધણનો ખૂબ જ વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે ટ્રાફિકની સમસ્યાના ઝડપી નિવારણ માટે ઓછા ખર્ચમાં ઝડપથી કામગીરી થઈ શકે તેમજ તાત્કાલિક આ ટ્રાફિક અન્ય રસ્તાઓમાં ડાયવર્ટ કરી શકાય તે માટે પાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતભાઈ જોશીએ જિલ્લા કલેક્ટરને ઉપાયો સૂચવતા લેખિત રજૂઆત કરી હતી.
પાલનપુર શહેરમાં એરોમા સર્કલ ઉપર ભયંકર ટ્રાફિકનો પ્રશ્ન છે. તે બાબતે અમે આજ કલેક્ટરશ્રીને રૂબરૂ મળી અને રજૂઆતો કરી છે કે તમે જે હાઈવે ઉપર આરટીઓ ચેકપોસ્ટ પાસે પુલ બનાવ્યો છે એ પુલનો ઉપયોગ કરી તમે અને અંબાજી હાઈવેથી રતનપુર થઈ અને જગાણા તમે હાઈવે ટ્રાફિક ડાયવર્ટ કરો તો હાલ એનું સોલ્યુશન આબુ રોડથી અમદાવાદ જતા આવતા સાધનો એનું થઈ શકે. તમે ચિત્રાસણીથી વાઘરોડ થઈ અને ચંડીસર થઈ અને ટ્રાફિક ડાયવર્ટ કરો તો એ રસ્તો પણ પહોળો છે અને પહોળો થઈ શકે એમ છે, તો એનું ટ્રાફિક પણ ડાયવર્ટ થઈ શકે એમ છે. અને જે ટોલ નાકું છે પુલની આ બાજુ, એ ચિત્રાસણી પુલની પેલી બાજુ ખસેડવામાં આવે તો ડીસા અને કંડલાથી જતા વાહનો એમાં ટોલ ભરીને જાય અને એ રસ્તો પણ ટ્રાફિક ડાયવર્ટ થઈ જાય. એટલે હાલ પૂરતો ટ્રાફિક હળવો એરોમા સર્કલ ઉપર થાય એવું તાત્કાલિક થઈ આવે આ પરિસ્થિતિ છે. અને આ જે પરિસ્થિતિમાં એવું છે કે હયાત રોડો છે, હયાત રોડાનો રસ્તો પહોળો કરવામાં ઉપયોગ કરવામાં આવે તો ઝડપથી અને ઓછા ખર્ચમાં કામ થઈ જાય અને પ્રજાને રાહત મળે એવી અમે રજૂઆત કલેક્ટરશ્રીને કરી છે. ઘણા લાંબા સમયથી છે, લગભગ 2.5-3 વર્ષ થઈ ગયા. અને બાયપાસ બનાવવાની વાત છે, એમાં 2.5-3 વર્ષ થશે, એનો લાંબો ગાળો છે, એમાં ખેડૂતોના પ્રશ્નો પણ છે. અને અમે જે રજૂઆત કરી છે કે હયાત રસ્તાઓ જે છે વાઘરોડ, ચિત્રાસણી, વાઘરોડથી ભાખર થઈને ડીસા જતો રસ્તો, આ અંબાજીથી રતનપુર અને જગાણા તરફ જતો રસ્તો, એ રસ્તાઓનો ઉપયોગ કરવામાં આવે તો અમદાવાદ જતા રસ્તાઓ આબુ રોડ અમદાવાદ અને કંડલા તરફ જતા રસ્તાઓ વાઘરોડ તરફ વાળવામાં આવે તો આ ટ્રાફિકનો સોલ્યુશન ઝડપથી આવે એમ છે. અમે કલેક્ટરશ્રીને વાત કરી છે કે આપ સ્થળ ઉપર જઈ અને તપાસ કરો અને અધિકારીઓ સાથે સંકલન કરી અને ઝડપથી એનો ઉકેલ લાવો એવી નમ્ર વિનંતી કરી છે.
જો કે ટ્રાફિક સમસ્યાના કાયમી નિકાલ માટે બાયપાસ જરૂરી હોવાનું ખેડૂતો પણ માની રહ્યા છે. બાયપાસ સામે ખેડૂતોનો વિરોધ નથી, પરંતુ બાયપાસમાં ખેડૂતોની વધુ પડતી જમીન સંપાદન સામે ખેડૂતો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા ખેડૂતોને સાથે રાખી યોગ્ય હલ કાઢવામાં આવે તેવી લાગણી ખેડૂતો પણ વ્યક્ત કરી રહ્યા છે.
એરોમા સર્કલ ઉપર ખૂબ ટ્રાફિક થાય છે. આખા જિલ્લાના લોકો એનાથી ચિંતિત છે અને એનો સમસ્યાના સમાધાન રૂપે બાયપાસ મંજૂર થયો છે. હવે સરકાર અને ખેડૂતો વચ્ચે અને લોકો વચ્ચે વિસંગતતા એ છે કે સરકાર ખેડૂતોનું સંકલન કરતી નથી. 200 ફૂટથી 300 ફૂટ સુધીની જે જમીન સંપાદન કરે છે એમાં ખેડૂતો 100 ફૂટથી 150 ફૂટ સુધીની જમીન આપવા માટે તૈયાર છે. તો ખેડૂતોનું સંકલન કરી ખેડૂતોને સાથે રાખે, ખેડૂત આગેવાનોને સાથે રાખે અને સિટીના પણ જે આગેવાનો છે એ બધાને આગે સારી કોઈ પણને પણ નુકસાન ન થાય એ રીતે વ્યવસ્થિત રીતે સુચારુ વ્યવસ્થા થાય અને બાયપાસ નીકળે તો તાત્કાલિક એનાથી જ આ ટ્રાફિકનું સમાધાન છે. એના સિવાય કોઈ સમસ્યાનું સમાધાન નથી. બીજા બધા વિકલ્પો શોધે છે, પણ બીજા વિકલ્પો એ અત્યારે જો જ્યાર સુધી આ ટ્રકો છે એ બાયપાસ ઉપર નહીં જાય ત્યાર સુધી અહીંયા પાલનપુરમાં કોઈ સમસ્યાનું સમાધાન નહીં થાય, અકસ્માતો ઘટશે નહીં અને લોકોને જે દુઃખિત હોય છે એ વધારે ને વધારે દુઃખિત થતા જશે.
ખેડૂતો એમની માગણી માટે કાયમ છે?
ખેડૂતોની માગણી એવું છે, ખેડૂતો અત્યારે બધા જ ખેડૂતો તૈયાર છે બાયપાસ માટે, કોઈનો વિરોધ નથી. ખેડૂતોનો વિરોધ એ છે કે તમે અમારી જરૂર વગરની વધારાની જમીન જે કાપો છો એ જે જૂના હાઈવે છે અને જરૂર પૂરતી જમીન કાપીને બાયપાસ કઢાવો તો તમામ ખેડૂતો આજે હોમેથી જમીન આપવા તૈયાર છે. ખેડૂતોને બાયપાસનો વિરોધ નથી. ખેડૂતોને બિનજરૂરી જમીન જે 200થી 300 ફૂટ સુધીની કપાય છે એ 100 ફૂટથી 150 ફૂટ સુધી કાપી અને બાયપાસ બનાવે એમને જરૂરિયાત પૂરતી જમીન લઈને તો ખેડૂતો તૈયાર છે.